ચા દૂધ બની ગયું.
આવ.
ચલો ગાઈજ, આજે મોક્ષાનો બીજો દિવસ દવાખાને. ક્યાં હાથે વાગ્યું? ઇન્જેક્શન આપી દીધું અહીંયા. બાટલો ચડાવવાનો બીજો દિવસ છે, કાલે ત્રીજો દિવસ, ત્રણ દિવસ જો.
લે બેટા, લે, પકડાય તો ખરું બે હાથે બેટા, કશું ના થાય, આ હાથે પકડાય.
ના, હવે અઠવાડિયા સુધી એવું જ રાખશે.
કેટલી ટાઈમ થઈ ગયો?
થઈ ગયા ટાઈમ સર. નવ વાગવામાં વીસ દસ મિનિટ બાકી છે.
શું બેટા, હવે કશું થતું નહીં ને તારે તો?
સારું થતું હોય કહેજો હો. કીધું એ ઉધરસ આવી ગઈ ખાસી. ચલો કાશ્મીર ફરવા નીકળ્યા એવું લાગે, પણ જઈએ છીએ દવાખાને. છે બેઠે સાલ ઉઠી સન્માનિત કર્યા યુવાન દવાખાનામાં નંબર વન દાખલ કરવા માણસ. Care hospital Kadi. હા તો અહીંયા હોસ્પિટલ નીચે જો આવો રમકડો બપકડો મળે ખાવા છોકરાને દવાખાને જે પણ આવે.
ના.
જબરો અવાજ આવો. અમે આવી ગયા દવાખાના, પણ દવાખાનામાં તો કોઈ સાથ નહીં. જો કોઈ આવ્યું જ નહીં, કોઈ આવ્યું નહીં આપણા સિવાય. રજા આજે સન્ડે.
ખોટી નહીં થતી ને?
નાના પીવડાય છે ભાઈ થોડું બે ટેપો
હા, નહીં થતી યાર.
નહીં બોલે તો નહીં થતું.
આ ટોપી કાઢવાની નહીં બાપા, આમ હરખી કરી દઉં, વાર ના થાય.
એવું.
એટલે હું એમને લીધે
અમે
નુકસાન ખબર
નહીં.
તો કુબીમાં વટાણાનું નાખી દે ને
કાઢવા આવ્યા.
હા, બધું એવી રીતે જ બનાવું, લીલા વટાણા, લીલા વટાણા, મરચાં ને બધું નાખી.
લીલા રોટલા જોડે મજા આવે. હા, નાખી.
મને તીખું જોવે ને મોરું જોવે, એટલે મને કુબીન શાક બનાવું તો આને મોરું હોય તો, પણ મને કુબીન શાક ના ભાવે, તીખું હોય તો જ મજા આવે.
હા, તીખું તો જ.
બાટલો ટપક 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 થાય.
વટાણા ટામેટા
એ પડી ગયો ટીમ્પો, એ પડી પડી પડી.
રાજ રેન ભાઈ.
કોણ તારો બગાડ તારો સવાર સવારે?
તમે ટીચર નહીં, સવાર સવારે કોને બગાડ્યો તું?
ટીચરે બગાડે
પણ પપ્પાએ શું કર્યું હતું?
નીચે
હા, હવે એક દિવસ પપ્પાનો દિવસ આપણે સવારથી બગાડી દેવાનો. હા ને, પછી પપ્પાને ખબર પડશે.
શું કરશે તે? મારે જે રીતે બગાડશે મારા તારું
સવારે ચા જ નહીં આપવાનો ઉઠાડીને પછી, એટલે પપ્પાનો દિવસ બગડી જાય.
એ તો બંધ કરી.
હે ને, બગડી જાય ને.
લબક લબક બિસ્કીટ કોઈ ખાવાનું કોઈ છે? દાળ ભાત ખાવાના લી
તો એકની સ્ત્રી એટલે વધારે કહેવાય ઓછું ના.
ભાઈ બાપા.
સરસ, પેલી વાર દાળ ભાત ખાય છે.
પાણી.
શું થયું? આજે વારો પૂરો, બીજો દિવસ બાટલા ચડાવવાનું. એ બાજુ ચો જોઈ. ચલો, બીજો દિવસ પૂરો થઈ ગયો છે. શું કેવું તારા, આજે મજા આવી તને? શું મજા આવી આજે? ટીમ જો જમ્મુ કાશ્મીરથી રિટર્ન થઈ ગયા. હાશ, ફાઇનલી ઘરે આવી ગયા. પાર્સલ લઈને જમવાનું, મસાલા પુલાવ પાર્સલ, ચા નાસ્તો કરીશું એટલે આજનું પૂરું. ઘરે તારક મહેતા ચાલુ થઈ ગઈ છે. એની મમ્મી એ મંડી પડી છે વાતો કરવાની, કપડાનો ઢગલો કરી દીધો છે. ખબર કાઢવા લોકોના ફોન આવશે. મોક્ષા પડે છે બેડરૂમમાં બેઠા બેઠા તારક મહેતા જોઉં છું. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.